હવે Shitala Satam નજીક આવી રહી છે, તો તેના માટે હવે હું વિડીયો કરી રહી છું. આજે મેં સ્પેશિયલ પાત્રા બનાવ્યા, મીની પાત્રા બનાવ્યા. પાત્રા તો બધા બહુ જ બનાવતા હોય છે લોકો. હવે આ રીતે તેલ મૂકી અને રાઈ અને તલનો વઘાર કરવો, એમાં પાત્રા ઉમેરી દેવા, સરસ રીતે મિક્સ કરી દેવું. લોકો પાત્રા તો બનાવતા જ હોય છે. નસો કાઢવાની ઝંઝટ વગર પાત્રા કઈ રીતે બનાવવા એ બાઇટ્સ બનાવતા હોય છે લોકો, અને ઢોકળા પણ એના કહી શકાય, પણ મેં અલગ રીતે બનાવ્યા છે નસો કાઢવાની ઝંઝટ વગર, આપ જોઈ શકો છો. હવે પાનાને ધોઈ અને પૂરા કરી દેવાના. આ રીતે વચ્ચેથી નસો કાપી અને વેલણથી એકદમ સરસ કરી દેવાનું છે આપણે. હવે એનો મસાલો તૈયાર કરીશું. તેના માટે લસણ અને આદું ઉમેરીશું, તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં થોડું પાણી અને તેલ ઉમેરીશું. આમ કરવાથી પાત્રા એકદમ પોચા બનશે, ખાવાનો સોડા નાખવાની બિલકુલ જરૂર નહીં રહે. આ રીતે ખાસ બનાવશો. હવે આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. તેમાં લાલ મરચું પાવડર, મીઠું, હળદર, ધાણા જીરું પાવડર ઉમેરીશું. પસંદ હોય તો એક ચમચી ખાંડ અને લીંબુ ઉમેરશો. હવે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે જોઈ શકો છો પાનાના બીડા મેં આ રીતે વાળી દીધા છે. એકદમ મિની પાત્રા આપણા તૈયાર થઈ જશે. વઘાર તો મેં પહેલાં તમને બતાવી જ દીધો છે. હવે બીડાની રીત આપણે જોઈ લઈએ. આવી રીતે એકદમ ઝડપથી તમે બનાવી શકશો, એ પણ ઓરિજિનલ પાત્રા, બાઇટ્સ નહીં. હવે આપણે કુકરમાં ડીશ મૂકી અને પાના વીસ મિનિટ માટે કુકરમાં મૂકી દઈશું. ગેસનું તાપમાન વધુ જ રાખવાનું છે. વીસ મિનિટમાં તૈયાર થઈ જશે આપણા પાત્રા. હવે ઠંડા થાય છે ત્યાં સુધી થેપલાનો લોટ તૈયાર કરીશું. હવે એના માટે ઘઉંનો લોટ, થોડો બાજરીનો અને થોડો જુવારનો નાખી અને દહીં ઉમેર્યું, ભાજી ઉમેરી અને મિક્સ કરી દીધું. મસાલા નાખીને સરસ રીતે લોટ બાંધી દેવાનો. થેપલા તો બધા બનાવતા જ હોય છે, પણ આ સોફ્ટ બનાવવા હોય તો આ રીતે બનાવવાના. એકદમ નરમ એવા આપણા થેપલા તૈયાર થઈ જશે. આપ જોઈ શકો છો. આની થાળી પણ મેં તૈયાર કરી છે, એનો પણ હું શોર્ટ વિડીયો હું બનાવીને મૂકી દઈશ. હવે આપણા પાત્રા પણ તૈયાર થઈ ગયા છે. હવે થેપલા આ રીતે વણી અને તેલ કે ઘીમાં શેકી લઈશું, એ તમારી પસંદગી છે. હવે Shitala Satam હોય ને એટલે મરચાં વગર તો અધૂરું જ રહે છે. તો આ મરચાંનો વિડીયો મેં પહેલાં અપલોડ કરેલો છે, છતાં પણ આજે હું મૂકી રહી છું, તો કોઈને ખ્યાલ ના હોય, મારો વિડીયો ના મળે તો આ રીતે બનાવી શકે છે.